અતુલ બેકરીનો વિડીયો થયો વાયરલ, આરોગ્ય શાખાની ટીમે હાથ ધરી તપાસ. Story report by Sandeep Chavda, Rajkot.
Nanavati ચોકમાં આવેલી જે અતુલ બેકરી છે, ત્યાંથી અમે લોકોએ ગઈકાલે એક કિલોની એક કેક લાવ્યા હતા સેલિબ્રેશન કરવા માટે, જે અંદરથી એકદમ સાવ આમ દરદરી સુકાઈ ગયેલી. લગભગ મારા અંદાજે જોવામાં આવે તો અંદાજે એક અઠવાડિયું જૂની તો હશે જ કેક, કારણ કે તો જ કેકનો એવો હાલત હોય ને અંદરથી એકદમ સાવ એકદમ વાસી હોય ને એવી વાસ આવતી હતી, લાઈક સ્પિરિટ જેવી. એટલે એ કેક અમે અહીંયા બદલાવા માટે આવ્યા હતા, એટલે એમને પૈસા રિફંડ નહીં કરી એવું કીધું હતું કે આના બદલે તમે બીજી વસ્તુઓ લઈ જાઓ. એટલે એના બદલામાં અમે લોકો ફ્રોઝન ડેઝર્ટ, જે કપમાં જે આવે ફ્રોઝન ડેઝર્ટ લઈ ગયા હતા અને અમુક કેન્ડીઓ લઈ ગયા હતા. એમાંથી પણ અડધી આઈટમો એક્સપાયરી ડેટ વાળી હતી. તો કેકમાં કેવું છે કે કેક ઉપર કોઈ એક્સપાયરી ડેટ મેન્શન કરેલી ના હોય, પણ આ બધા જે આઈટમ્સ હતા, પેકેજ આઈટમ્સ, એના ઉપર એક્સપાયરી ડેટ મેન્શન કરેલી હતી.
અ, ગઈકાલે સાંજે જે છે સોશિયલ મીડિયાના એક પ્લેટફોર્મ પર જે છે એક વિડીયો વાયરલ થયેલો હતો. તે જે છે વિડીયોની અંદર જે છે ગ્રાહક દ્વારા જે છે એક કેક અને બીજી ક- વસ્તુઓ જે છે મંગાવવામાં આવેલી હતી. તે વસ્તુઓ જે છે નાણાવટી ચોક પાસે જે અતુલ બેકરી આવેલી છે તેની અંદરથી મંગાવવામાં આવેલી હતી. આ કેકની અંદર જે છે તે વાસી કેક જણાઈ આવેલી હતી અને જે પેકિંગવાળી વસ્તુઓ મંગાવવામાં આવેલી હતી તે પેકિંગવાળી વસ્તુઓ એક્સપાયરી ડેટવાળી વસ્તુઓ જણાયેલી હતી. તો તેની ફરિયાદને અનુસંધાને હાલ રાજકોટ મહાનગરપાલિકાની ફૂડ વિભાગની ટીમ દ્વારા જે છે હાલ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. તો આપ અહીંયા જોઈ શકો છો કે બેકરીની અંદર જે કાંઈ પણ એક્સપાયરી ડેટ વાળું કે બીજી કોઈ પણ વસ્તુ આપણને મળશે તો જે છે તેમનો જે સ્થળ પર જ નાશ કરવામાં આવશે અને ત્યારબાદ કેક છે ને બીજી વસ્તુઓ છે તો જે છે તેના સેમ્પલ લેવાની પણ કાર્યવાહી હાથ ધરવામાં આવશે. અને જે છે આપ જોઈ શકો છો કે આ બેકરી જે છે તેની રાજકોટમાં પણ બીજી બ્રાન્ચો આવેલી છે, તો તેની અંદર જે છે પણ જે ચકાસણી હાથ ધરવામાં આવશે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.